પૂનાથી પરેશ કાંતિલાલ મકાણી એ લખે છે કે મેં આપના ઓડિયાની ક્લિપ અમારા એક ગ્રુપમાં મોકલાવેલ, એમના તરફથી મને એક સવાલ પૂછાયો કે શું જૈન ધર્મ હિન્દુ ધર્મનો એક ભાગ નથી અને હિન્દુ ધર્મથી કેવી રીતે અલગ કરી શકો? શું જૈન ધર્મ હિન્દુ ધર્મ કરતા ઉપર છે? તે આગળ લખે છે કે મને લાગ્યું કે આ પ્રશ્નનો યોગ્ય ઉત્તર આપ જ આપી શકશો, જો આપની અનુકૂળતા હોય તો સંતોષકારક પ્રત્યુત્તર આપવા વિનંતી. ઓકે પરેશભાઈ, જુઓ, કેવળ જ્ઞાનની ક્ષણોમાં કેવલીના સ્વમુખેથી ઝરેલો જે ધર્મ છે એના સિદ્ધાંતો અને અન્ય ધર્મના સિદ્ધાંતોનું તમે સમાલોચન કરશો તો ખબર પડશે કે કોઈ ધર્મ ત્રણસો ડિગ્રી પર આવીને અટકી ગયો છે તો કોઈ ત્રણસો પચાસ પર, જ્યારે મહાવીર કથિત જૈન ધર્મ સંપૂર્ણ ત્રણસો સાહીઠ ડિગ્રી પર છે. અન્ય ધર્મના સિદ્ધાંતો જોતા એમ લાગે છે કે તે ધર્મના પ્રણેતા સંપૂર્ણ કેવળ જ્ઞાન સુધી પહોંચ્યા નથી. તેઓ ખોટા છે એમ કહેવાનો અર્થ નથી, પરંતુ તેઓ સંપૂર્ણ નથી, અધૂરા છે એમ લાગ્યા વગર રહેતું નથી. જૈન ધર્મે આપેલા સિદ્ધાંતો અખંડ છે, સૂક્ષ્માતિ સૂક્ષ્મ છે અને સંપૂર્ણ છે, તે સમજાવવાનો પ્રયત્ન કરીશ. પોઈન્ટ વાઇઝ આપણે જોઈશું. પોઈન્ટ વન, વિશ્વના મોટા ભાગના ધર્મો પાંચ મહાવ્રતોની જેમ પાંચ યમ નિયમ પંચશીલની વાત કરે છે. હિંસા નહીં કરવી, જૂઠું ન બોલવું, ચોરી ન કરવી, મૈથુન ન સેવવું, પરિગ્રહ ન કરવો વગેરે. પરંતુ આ પાંચેય નિયમોનું આચરણ સ્થૂળતાથી છે, બાદર છે, મોટું મોટું છે, સૂક્ષ્મતાથી નહીં. કોઈ ધર્મ ફક્ત માનવીની હિંસાને જ હિંસા માને છે, તેથી આગળ વધીને કોઈ ધર્મ પશુ પક્ષીની હિંસાને હિંસા માને છે. પરંતુ જૈન ધર્મ એનાથી પણ આગળ વધીને પૃથ્વી કાય, પાણી કાય, તેવું કાય, વાયુ કાય, એના જીવોને હણવા, વનસ્પતિને કાપવું, એને દુઃખ પહોંચાડવું, એની પણ એટલી જ હિંસા માને છે.
અરે અન્ય ધર્મ તો એ પણ નથી જાણતા કે માટીમાં પણ જીવ છે, પાણી પોતે જ અપકાયના જીવોનો સમૂહ છે, હવા પોતે જ વાયુકાયના જીવોનો સમૂહ છે, અગ્નિ પોતે જ તેવકાયના જીવોનો સમૂહ છે. પછી એની રક્ષા કરવાની કે હિંસા નહીં કરવાની તો વાત જ ક્યાં આવી? એમાં જીવ છે એ જ નથી જાણતા તો પછી એની રક્ષા કરવાની વાત જ ક્યાં આવી? જૈન ધર્મે તો આજના માઇક્રોસ્કોપ કરતા કરોડ ગણી શક્તિવાળા માઇક્રોસ્કોપથી પણ ન દેખી શકાય એવા સૂક્ષ્માતિ સૂક્ષ્મ નિગોદના જીવથી માંડીને મોટામાં મોટા મહાકાયમાં રહેલા જીવને એક સરખી મહત્તા આપી છે. આ જીવ નાનો ના જીવ મોટો નહીં, દરેકે દરેક જીવને એક સરખી મહત્તા આપી છે. એવા કોઈ પણ જીવને લેશ માત્ર દુઃખ પહોંચાડો કે દુઃખ પહોંચાડવાનો વિચાર સુદ્ધા કરો તો એને હિંસા કીધી છે. તેમાંથી કેમ બચવું તેના ઉપાય પણ બતાવ્યા છે. હવે તમે કહો કે બીજા ધર્મમાં અહિંસા છે ને આપણા ધર્મમાં અહિંસા છે, માટે બેઉ સરખા તો કેમ ચાલે? જે સૂક્ષ્મતા આમાં જોવા મળે છે તે બીજે ક્યાંય નથી મળતી અને માટે જ આ પ્રધાન છે. પોઈન્ટ ટુ સેકન્ડ, સૌથી મોટી વાત તો એ છે કે મહાવીરે જેટલી પ્રતિષ્ઠા આત્માને આપી છે ને એટલી કોઈએ નથી આપી. મહાવીર ભગવાને એમ નથી કહ્યું કે હું જ ભગવાન બની શકું, બાકી તમે બધા મારા અનુયાયી. નહીં, કોઈ પણ તીર્થંકરોની આવી મોનોપોલી નથી. મહાવીર ભગવાન તો કહે છે ત્રણેય લોકનો કોઈ પણ આત્મા, કોઈ પણ ચેતન શક્તિ પોતે પુરુષાર્થ કરીને રાગ દ્વેષ રહિત બનીને કર્મો ખપાવીને ભગવાન બની શકે છે. નિગોદથી માંડી મહાકાય સુધીનો કોઈ પણ આત્મા ભગવત બનવાની ક્ષમતા ધરાવે છે. મહાવીર કહે છે, મેં પ્રયત્ન કર્યો, મને મોક્ષ મળ્યું, મને કેવળ જ્ઞાન મળ્યું. તું પુરુષાર્થ કર, તું પણ અનંત સુખનો ધણી બન. જુઓ કેટલી વિશાળતા છે આ ધર્મમાં. એક જ વ્યક્તિ ભગવાન બની શકે એવો અન્ય ધર્મ જેવો ખ્યાલ આમાં નથી, માટે જ આની પ્રધાનતા છે. પોઈન્ટ ત્રીજો, થર્ડ, આપણો નવકાર મંત્ર જ જુઓ, ક્યાંય વ્યક્તિગત નમસ્કાર આવે છે? ક્યાંય એવું પદ આવે છે કે નમો મહાવીરાય, નમો પાર્શ્વનાથાય, ઓમ નમો શિવાય જેવો કોઈ વ્યક્તિગત ખ્યાલ છે આ નવકાર મંત્રમાં?
નહીં તો ત્રણેય કાળના ત્રણેય લોકના સર્વ અરિહંત સિદ્ધ આચાર્ય ઉપાધ્યાય અને સાધુને નમસ્કાર છે આ મંત્રમાં. આટલી વિશાળતા વાળો મંત્ર મેં તો કોઈ ધર્મમાં જાણ્યો નથી, સાંભળ્યો પણ નથી. આખા નવકાર મંત્રમાં ક્યાંય વ્યક્તિગત નમસ્કાર નથી. પોઈન્ટ ફોર, પરમાત્માએ વિશ્વના જે પદાર્થો કેવળ જ્ઞાનમાં જોયા તેને નવ વિભાગમાં વહેંચી નવ તત્વોની સમજણ વિશ્વના જીવોને આપી. નવ તત્વને સમજી જીવો છોડવા જેવું છોડી શકે અને આચરવા જેવું આચરી શકે અને પોતાના સુખને પામી શકે. એ માર્ગ જીનેશ્વરે બતાવ્યો. કોઈ ધર્મમાં નવ તત્વને આટલા સ્પષ્ટતાથી સમજાવવામાં આવ્યા નથી. ભગવાને જે અઢાર પાપસ્થાનક બતાવ્યા છે તે આજ સુધી કોઈએ અઢારને બદલે ઓગણીસમું પાપસ્થાનક બતાવી નથી શક્યું. દુનિયાના તમામે તમામ પાપ આ અઢાર પાપસ્થાનકમાં આવી જાય છે. પાછો જૈન ધર્મ દરેક પાપોમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ બતાવે છે. એ જ આ ધર્મની સર્વોત્કૃષ્ટતા છે. પોઈન્ટ પાંચ, કોઈ કહેશે કે મારે પાંચેય વ્રતોનું, યમ નિયમોનું જીવનમાં પાલન કરવું છે, કઈ રીતે કરી શકાય? બીજા ધર્મો આદર્શો બતાવે છે, પણ આદર્શોનો અમલ કરવાનો સચોટ માર્ગદર્શન કોઈ ધર્મ પાસે નથી. જૈન ધર્મ કહે છે કે દીક્ષા લઈને આ પાંચેય નિયમોનું પાલન તું અખંડ રીતે કાયમ માટે કરી શકીશ. જો તે પણ ના થઈ શકે એમ હોય તો એક દિવસનો પૌષધ કરીને મહાવ્રતોનું પાલન કરી લે. અરે એ પણ ન થાય એમ હોય તો એક સામાયિક કરી લે અડતાલીસ મિનિટનું, અને પાપોથી અડતાલીસ મિનિટ માટે સર્વથા મુક્ત થઈ જા. મને કહો, આ સામાયિક જેવી અમૂલ્ય ભેટ કયા ધર્મે આપી છે? પછી આ ધર્મને સર્વોપરી નહીં કહો તો કોને કહેશો? પોઈન્ટ છ, સિક્સ્થ પોઈન્ટ, તમે ત્યાગને મહાન કહેશો કે ભોગને? પંચયામી મુનિઓની સામે જૈન મુનિઓની સરખામણી કરી જુઓ. પંચયામી કંદમૂળ આદિ અભક્ષ્ય ખાય છે, સુખશૈયામાં પોઢે છે, વાહનો પુષ્પોનો ઉપભોગ લે છે, શીતળ જળથી વ્યવહાર કરે છે, રાત્રિ ભોજન કરે છે, અસંખ્યાતા જંતુઓનો નાશ, બ્રહ્મચર્યનો ભંગ. શું આને તમે સાધુપણું કહેશો?
જૈન ધર્મનું જેવું વિશુદ્ધ જ્ઞાન બીજે ક્યાંય નથી. સર્વ મતોએ જે જ્ઞાન બતાવ્યું છે તે મહાવીર ભગવાનના તત્વજ્ઞાનના એક ભાગમાં જ આવી જાય છે. તેમનું કથન સ્યાદવાદ છે, એક પક્ષી નથી, માટે સંપૂર્ણ છે, સર્વોપરી છે. પોઈન્ટ સાત, સેવન્થ. અન્ય ધર્મી એ જાણે છે કે આપણે ચોર્યાસી લાખ ફેરા ફરીને પછી મનુષ્ય જન્મ મળ્યો છે, પરંતુ ચોર્યાસી લાખ યોની કઈ, નિગોદ એટલે શું, આત્મા ક્યાં હતો, શું કરવાથી જન્મ મરણના ચક્કર ફરવા પડે છે, તેમાંથી મુક્ત કઈ રીતના થવાય, આ બધા ગૂઢ રહસ્યો કેવળી ભગવાન સિવાય કોણ જણાવી શક્યું છે? માટે આ મહાન છે. પોઈન્ટ આઠ. અન્ય ધર્મોએ ચોરીને પાપ કહ્યું, પરંતુ કોઈને બે શબ્દ વધારીને કે ઘટાડીને કહેવા એ પણ ચોરી છે એવું કહેનાર ફક્ત જૈન ધર્મ છે. મૈથુન સેવવું એને પાપ કહ્યું, પરંતુ કોઈના દિલમાં વિકાર ઉત્પન્ન થાય તેવું વર્તન કરવું કે તેવા વસ્ત્રો પરિધાન કરવા તે પણ પાપ છે, એવું બીજા કોણે કહ્યું? માણસને મારવો એ હિંસા છે, પરંતુ એના દિલને દુઃખ પહોંચે એવા બે શબ્દ બોલવા એ પણ હિંસા છે, એવું ફક્ત જૈન ધર્મે બતાવ્યું. અન્ય ધર્મે ફક્ત પાપ કાર્યમાં પાપ માન્યું, પરંતુ પાપ કાર્ય કરવું, કરાવવું, અનુમોદવું, અરે ફક્ત પાપ કાર્યનું મનથી ચિંતન કરવામાં પણ એ કર્યા જેટલું જ પાપ છે તેવું કહેનાર ફક્ત જૈન ધર્મ છે. જગતને સૌથી મોટી વાત મહાવીરે એ કરી કે આત્મા અને દેહ બંને અલગ છે એટલું જ નહીં, દરેકે દરેકના આત્મા અલગ છે. આત્મા એક નહીં અનેક છે, અને મુક્તિ પામ્યા પછી પણ એક નથી થઈ જતા, અલગ જ રહે છે. આ મહાન વાત જે આપણને જૈન ધર્મે કરી છે તે અન્ય ધર્મી અમુક ડિગ્રી સુધી આવીને અટકી જાય છે. જગતના છ મુખ્ય દર્શનમાં બૌદ્ધ, નૈયાયિક, સાંખ્ય, જૈન અને મીમાંસા, આ પાંચ બંધ, મોક્ષ આદિ ભાવને સ્વીકારનારા દર્શનો છે. છઠ્ઠું ચાર્વાક નામનું દર્શન આત્મા આદિ પદાર્થને સ્વીકારતું નથી.
બૌદ્ધે કહ્યું આત્મા નિત્ય નથી, ક્ષણિક છે. જો આત્માને ક્ષણિક માનો તો મોટો વિરોધાભાસ ઊભો થાય કે કર્મ કર્યું એક આત્માએ અને એનું ફળ ભોગવે બીજો આત્મા. વેદાંતે આત્માને કુટસ્થ માન્યો, પરંતુ વિશેષ પર્યાયને ન માન્યા. મહાવીરે કહ્યું આત્મા નિત્ય અનિત્ય છે. આ સ્યાદવાદ વાણી છે. આત્મા દ્રવ્યને સ્વભાવ રૂપે નિત્ય છે, પરંતુ દેવ, મનુષ્ય, તિર્યંચ આદિ પર્યાય રૂપે અનિત્ય છે. ઉપનિષદમાં ઈશ્વર જગતનો કર્તા છે. જૈન ધર્મ કહે છે કે જો ઈશ્વર જગતનો કર્તા હોય તો પછી એને ભોગતા પણ બનવું પડે, તો પછી એ ભગવાન કેમ કહેવાય? ભગવાનને પણ જગત બનાવવાની ઈચ્છા થતી હોય તો માણસ ઈચ્છા વગર કેમ રહી શકે? ભગવાને જગત બનાવ્યું તો કોઈ અપંગ, કોઈ પૂર્ણ કેમ? મહાવીર ભગવાન કહે છે કે આ જગત કોઈએ બનાવ્યું નથી, તે અનાદિ છે. એનો વિસ્તાર કર્મજન્ય છે, પૂદગલજન્ય છે. ભગવાને જે કર્મવાદ સમજાવ્યો છે તે અદ્ભુત છે, જગતમાં બેજોડ છે, તર્ક સિદ્ધ છે, પ્રમાણ સિદ્ધ છે. માટે જ જિનેશ્વરે પ્રરૂપેલા ધર્મનું પ્રાધાન્ય છે. પોઈન્ટ નાઇન્થ, અન્ય દર્શન કહે છે આત્મા એક છે અને સર્વવ્યાપક છે. જૈન ધર્મ કહે છે કે આત્મા જો વ્યાપક હોય તો સંવેદના શરીર બહાર કેમ નથી થતી? તેની અનુભવની મર્યાદા શરીર સીમિત છે. માટે જૈન ધર્મ કહે છે આત્મા જ્ઞાનથી વ્યાપક છે, આત્મા અસંખ્ય પ્રદેશી છે. જ્યારે સમુદ્ઘાત કરે છે ત્યારે એ લોકવ્યાપી બની જાય છે, એ દ્રષ્ટિએ વ્યાપક પણ છે. જૈન દર્શન સિવાય કોઈ પણ મતે આત્માને અસંખ્ય પ્રદેશી નથી કહ્યો. અન્ય દર્શને કહ્યું આત્મા કુટસ્થ છે અને બંધ મોક્ષ પ્રકૃતિના છે, ફક્ત પ્રકૃતિ પરિણામી છે. મહાવીર ભગવાન કહે છે આત્મા અને પ્રકૃતિ બંને પરિણામી છે, મોક્ષ અને બંધ બંને આત્માના છે. આમ અનેક તર્કથી તમે સિદ્ધ કરી શકશો કે જૈન ધર્મના સિદ્ધાંતો એકદમ પ્રેક્ટિકલ, વૈજ્ઞાનિક અને અખંડ છે, સર્વોત્તમ છે, માટે જ પ્રાધાન્ય છે.
પોઈન્ટ ટેન્થ, દસમું, વિજ્ઞાન પણ આજે જે વાત કરે છે તેનું પોતે જ કાલે ખંડન કરે છે. વિજ્ઞાન પોતે પહેલા વનસ્પતિને જડ માનતું હતું. જગદીશચંદ્રે વનસ્પતિમાં જીવ છે એમ શોધ્યા પછી કહ્યું કે ના, અત્યાર સુધી અમે ખોટા હતા. વૈજ્ઞાનિકો પાણીમાં રહેલા ત્રસ જીવોને જોઈ શકે છે, પણ પાણી પોતે જ જીવોનો સમૂહ છે. જેમ વનસ્પતિ ચેતન છે તેમ પાણી પણ ચેતન છે. એ વાત વિજ્ઞાન જાણતું નથી. આપણી સાત વર્ષની છોકરી એ જાણે છે, કારણ કે સાત લાખ એને શીખવાડવામાં આવ્યા છે. ભગવાને તો અઢી હજાર વર્ષ પહેલા કેવળ જ્ઞાનમાં જોઈને આ બધું જણાવી દીધેલું. ભગવાને જે પ્રમાણે ધર્મ બતાવ્યો છે અને જે પ્રમાણે ક્રિયાઓ કરવાની કહેવામાં આવી છે તેમાં યોગ, પ્રાણાયામ, શારીરિક કસરત, માનસિક ટ્રીટમેન્ટ બધાનો સમાવેશ થઈ ગયો છે. જો શરૂઆતથી તે જ પ્રમાણે કોઈ વ્યક્તિ જીવે તો કદી જિંદગીમાં રોગનો ભોગ બને નહીં. આમ ભૌતિક દ્રષ્ટિએ ઉત્તમ, તંદુરસ્તીની દ્રષ્ટિએ ઉત્તમ, આધ્યાત્મિક દ્રષ્ટિએ ઉત્તમોત્તમ ધર્મ છે. જો ન્યાયપૂર્વક વેદ વગેરે અન્ય ધર્મના અને જૈન દર્શનના મૂળ તત્વો આપ જોઈ જશો તો ખબર પડશે કે જૈન જેવું એકે પૂર્ણ પવિત્ર દર્શન નથી. એમનું કથન સ્યાદવાદ છે, એક પક્ષી નથી. વિતરાગ જેવો એકેય દેવ નથી. તરીને અનંત દુઃખથી પાર પામવું હોય તો તે સર્વજ્ઞ દર્શનરૂપ આ કલ્પવૃક્ષને સેવો. જુઓ, કહેવા માટે તો હજી ઘણું છે, પણ આ ઓડિયોની લિમિટ આવી છે. પછી બીજી વાર થોડી બીજી ચર્ચા કરશું. ઓકે, તો આ સમજીને એનું મનમાં ચિંતન કરજો કે ક્યાં કેટલો ડિફરન્સ છે એ તમે હવે શોધી કાઢજો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven. તમને જિજ્ઞાસા હોય ને વધારે તો તમે મારી ત્રણેય બુક લઈ લો. બુક ફ્રી ઓફ ચાર્જ છે. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, ભાગ બે અને ભાગ ત્રણ. આજે મેં તમને હમણાં સમજાવ્યું એ ભાગ એકમાં બસો તેત્રીસમો સવાલ જવાબ છે. ત્રણેય બુકમાં થઈને સાડા ત્રણસો, સાડા ત્રણસો અને અઢીસો એટલે સાડા નવસો આવા સવાલ જવાબ તમને વાંચવા મળશે. ઓકે.